તો કોરોનાને લઈને મહત્વના સમાચાર આવી રહ્યા છે. રાજ્યમાં ફરી વધ્યા છે કોરોનાના કેસ. અમદાવાદમાં કોરોનાના 7 પોઝિટિવ કેસ, 3 પુરુષ 4 મહિલાઓનો કોરોના રિપોર્ટ પોઝિટિવ. 7 પૈકી 5 દર્દીઓનો વિદેશ પ્રવાસથી આવ્યા હોવાની માહિતી. અમદાવાદના પશ્ચિમ વિસ્તારના તમામ દર્દીઓ રહેવાસી. હાલ તમામ દર્દીઓને હોમ આઇસોલેટ કરાયા છે. દર્દીઓના સેમ્પલ લઈને જીનોમ સિક્વન્સિંગ માટે મોકલાયા. 28 ડિસેમ્બર સુધીમાં રિપોર્ટ આવી જાય તેવી શક્યતા. રાજ્યમાં દિન પ્રતિદિન કોરોનાના કેસ વધી રહ્યા છે. ગઈકાલે પણ ગાંધીનગરમાંથી કોરોનાના 2 પોઝિટિવ કેસ એ મહિલાઓમાં આવ્યા હતા, જેઓ પ્રવાસ કરીને આવી હતી. જ્યારે અમદાવાદની અંદર પણ આજે કોરોનાના કેસ પોઝિટિવ આવ્યા છે. 28 ડિસેમ્બર સુધીમાં તમામના રિપોર્ટ આવી જશે. કયા પ્રકારનો જે કોરોનાના આ કેસ છે, કયા પ્રકારનો કોરોના છે તેને લઈ અને જાણવા મળશે, પરંતુ હાલ તમામને લઈને આઇસોલેટ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે અમારા સહયોગી રીમા અમારી સાથે જોડાયા છે. રીમા, ફરી એક વખત કોરોનાની દસ્તક, અમદાવાદમાં પોઝિટિવ કેસ, સતર્ક રહેવાની જરૂર, ડરવાની જરૂર નહીં. બિલકુલ, રીમા સાથે અમારો સંપર્ક થઈ રહ્યો
ચોક્કસથી કિશન, અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદમાં છેલ્લા 7 દિવસની અંદર 7 જેટલા પોઝિટિવ કેસ છે જે નોંધાઈ ચૂક્યા છે. જેની પણ જો વાત કરવામાં આવે તો 4 મહિલાઓ છે અને 3 પુરુષ છે. 15થી લઈને 70 વર્ષની ઉંમરના આ તમામ દર્દીઓ છે. હાલ આ તમામે તમામ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. 28 તારીખ સુધીમાં જીનોમ સિક્વન્સનો જે રિપોર્ટ છે તે આવશે, પરંતુ તેની વચ્ચે ખૂબ જ મહત્વની વાત કે આ તમામે તમામ જે પ્રવાસીઓ હતા તે વિદેશ પ્રવાસ કરી આવ્યા હતા. 7માંથી 5 લોકો વિદેશ પ્રવાસ કરી ચૂક્યા હતા. ઓસ્ટ્રેલિયા, સિંગાપુર અને યુકેનો પ્રવાસ કરીને આ મુસાફરો છે જે પરત ફર્યા હતા. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદના પશ્ચિમ વિસ્તારના આ તમામે તમામ દર્દીઓ છે. ખાસ તો જોધપુર, પાલડી અને ઘાટલોડિયાના આ તમામ જે લોકો છે જે પોઝિટિવ આવ્યા છે. સૌથી મહત્વની વાત અમદાવાદની પણ તો હાલ આ તમામે તમામ લોકો હોમ આઇસોલેશનમાં છે. અમદાવાદની એસવીપીની પણ વાત કરીએ તો ત્યાં પણ ખાસ 80 બેડની વ્યવસ્થા જે છે તે ઊભી કરવામાં આવી છે અને જરૂર પડશે તો અન્ય હોસ્પિટલોમાં પણ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવશે.
જી.
એટલે ખૂબ જ મહત્વની વાત, અમદાવાદની અંદર હાલ 7 જેટલા પોઝિટિવ કેસ કિશન નોંધાયા છે. જી.
બિલકુલ, એટલે રીમા, કોર્પોરેશન સતર્ક છે. આપ અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ફરી એક વખત રાજ્યમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. જે કોરોના એ 0-0 થઈ ગયો હતો, જે કોરોનાના કેસ આવવાના બંધ થઈ ગયા હતા, ફરી એક વખત કોરોનાનું સંક્રમણ વધ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સતર્ક રહો, સાવચેત રહો અને કોરોનાથી બચતા રહો.